એક તરફ શિક્ષકો કામના ભારણની ફરિયાદ કરી રહ્યા હોય ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા શિક્ષકોને ખુલ્લા પડેલા બોર હોય તે ઢાંકવાની વિનંતી કરતી રજૂઆત કરવામાં આવી છે. જે બાદ Amreli ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા Vidyasabha campus ખાતે રાજ્ય કક્ષાના કલા ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રફુલ પાનસેરિયા કલા દર્શાવતા વિદ્યાર્થીઓની કલા પર આફરીન પોકારી ઉઠ્યા હતા. તો બીજી તરફ શિક્ષકોને વધારાના સમયમાં આ જિંદગી બચે તે માટે કાર્ય કરવાનું શિક્ષકોને વધાવ્યું છે. જે અંગે પોતાના મોબાઈલમાં પણ બોર બંધ કરતા શિક્ષકોના વીડિયો તેઓએ મીડિયાને બતાવ્યા હતા. જ્યારે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ શિક્ષણના કોઈ શિક્ષકોને આ કામ ફરજિયાત નથી કે કોઈને સમાજ સેવા કરવાનો સમય નથી, પણ આ તો માત્ર એક સેવાના હેતુ માટે જ વિનંતી કરવામાં આવી છે તેમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું.
ભારત માતા કી જય બધાને જોરથી બોલાવીએ.
આમ તો Gujarat માં અને ભારતમાં દર મહિને પંદર દિવસે બોરની અંદર બાળક પડી જાય અને આખું તંત્ર કામે લાગે ત્યારે પણ બચાવી શકતા નથી.
બોલો ભારત માતા કી. હાથ ઊંચા કરી બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
તો એ હેતુસર મેં વિનમ્રપૂર્વક આ એક પોતાનું સેવાકીય કાર્ય સમજીને મારા ગુરુજન મિત્રો કે પ્રાથમિક શાળા, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા અને યુનિવર્સિટી તમામ ગુરુજનો જ્યારે અઢાર હજાર ગામોમાં ડાયરેક્ટ સંપર્ક હોય છે એક શિક્ષક કે, તો આવા બોર ક્યાંય પણ હોય તો એની જાગૃતતા માટે સ્વેચ્છાએ, આ કોઈ દબાણ કે આ કોઈ પરિપત્ર નથી, જેમને ઈચ્છા હોય આવી સેવા કરવાની અથવા તો સોશિયલ મીડિયામાં જાગૃત કરી ગામમાં એક શિક્ષક ગુરુ કહેશે તો આખું ગામ એની વાત માનશે.
ધન્યવાદ. તો આજે આપણા બધાના માટે સૌભાગ્યનો અને ગૌરવનો દિવસ કે આટલા વર્ષો પછી પૂરા Gujarat માં કોઈ પણ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય, અમારા શિક્ષણ વિભાગના બધા જ અધિકારીઓની મિડલમાં વડોદરા કે અમદાવાદ કે કોઈ બધી મોટી સિટીઓમાં એ આપતા હોય, પણ પ્રથમવાર આપણા સૌરાષ્ટ્રમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ
આ હેતુ છે જાગૃતતા લાવી. કોઈ વ્યક્તિ કે માનો ગરીબ નાનું બાળક કે દીકરો કે દીકરી હવે પછી બોરમાં પડીને છ છ આઠ આઠ દસ દસ કલાક તડપી તડપીને જ્યારે એ મૃત્યુ પામે છે ત્યારે દરેક માનવ સમુદાય સમૂહ લોકોની રૂવાડા ઊભા થતા જ્યાં હોય છે ને આંખમાં આંસુ હોય છે અને આપણે લાચારીથી કંઈ કરી શકતા નથી.
કલા ઉત્સવ બે હજાર ચોવીસ Amreli મુકામે મિત્રો આપણે આપ્યો છે. શિક્ષણ વિભાગ Gujarat રાજ્ય, જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન Amreli આયોજિત આપણું જે કેમ્પસ એમને આપણને આપ્યું છે, એમાં શ્રીમતી શાંતાબેન નરસિંહભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભા Amreli ના યજમાન પદે મિત્રો આ રાજ્ય કક્ષા કલા ઉત્સવ બે હજાર ચોવીસ આપણે ઓપનિંગ મિત્રો કર્યું.
ત્યારે આ એક જાગૃતતાનો પ્રશ્ન છે. જેના ખેતરમાં આવો ખુલ્લો બોર હોય વાડીમાં કે પોતાના પ્રિમાઇસીસમાં, એમણે ફરજિયાત બંધ કરવો જ જોઈએ.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી,
આ એક નૈતિક ફરજ છે.
રાજ્ય કક્ષાના મંત્રી સન્માન્ય પ્રભુ.
તો બીજી તરફ કલા ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કરવામાં આવેલી અપીલ અંગે જવાબ ન આપી ચાલતી પકડી હતી.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે એનઈપી જે નવી દાખલ કરી પૂરા દેશમાં, એનો પણ એક આ ભાગ છે કે વિદ્યાર્થીઓમાં જે પડેલી સુષુપ્ત શક્તિ છે જે અલગ અલગ, એને બહાર લાવવાનું કામ આપણે કરવાનું છે. અને સ્કિલ બેઝ એજ્યુકેશન, એનામાં જે કંઈ સ્કિલ છે એ સંગીતની છે, અભિનય છે, એમાં વક્તૃત્વ સ્પર્ધા છે, ચિત્રની સ્પર્ધા છે, ચિત્ર કંઈક છે, એ બધું જ વિદ્યાર્થીઓને એજ્યુકેશનની સાથે સાથે એ બહાર લાવવાનું કામ આ કલા ઉત્સવના માધ્યમથી મિત્રો આપણે શરૂ કર્યું છે. આજે આ સાતમો કલા ઉત્સવ છે. બે હજાર સોળથી શરૂઆત થઈ હતી. આજે Amreli મુકામે આ સાતમો કલા ઉત્સવ એનું અમે ઓપનિંગ કર્યું છે અને આજે વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે એ બધાને હું ઢેર સારી શુભકામના પાઠવું છું. આયોજકોને પણ શુભકામના અને ગુરુજનોએ જે મદદ કરી છે, જે પરિશ્રમ કર્યો છે વિદ્યાર્થીઓ પાછળ, એમને પણ શુભેચ્છા પાઠવું છું.